હેલો દોસ્તો, મારું નામ kurbanhabiyani છે. દોસ્તો, ફિલહાલ હું અત્યારે મારા ખેતર ચક્કર લગાવવા માટે આવ્યો છું અને જોવા માટે કે આજે કમસે કમ પાંચ યા છ દિવસ થઈ ગયા છે, જે કપાસની રોપ્યાના પાંચ છ દિવસ થઈ ગયા છે. તો અત્યારે કપાસની સિચ્યુએશન તમે જોઈ શકો છો કે આ કપાસ છે એ બબે પાંદડે અલ્હમ્દુલિલ્લાહ થઈ ગયા છે. તો દોસ્તો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ સેક્શનની અંદર તમારી રાય જરૂર પેશ કરજો. કઈ જગ્યાએથી મારા વિડીયોને તમે જોઈ રહ્યા છો તે પણ જરૂરથી બતાડજો. હાલાકી જે કપાસ આપણે રોપ્યા હતા એ બધાએ સમજો હજુ બહાર નીકળ્યા નથી. કોઈ કોઈ કપાસના છોડ હજુ જમીનની અંદર જ છે. તો આ વિડીયોના માધ્યમથી બતાવવામાં આવે છે કે કમસે કમ પાંચ, ચાર, પાંચ યા છ દિવસ, એટલે કે એક અઠવાડિયું કમસે કમ લાગે કપાસને બહાર નીકળતા, કપાસને દેખાતા. એટલે દોસ્તો, ખેડૂત ભાઈઓને નિવેદન છે કે પ્લીઝ તમે ખેતી કરો અને તરત કંઈ બીજા ત્રીજા દિવસે કપાસનો જે કંઈ છોડ છે આપણને નજરે ન ચડે અને એની અંદર આપણે વેટ કરવી પડે, કમસે કમ પાંચ છ દિવસ તો લાગે. તો આજે છઠ્ઠો દિવસ છે, તમે જોઈ શકો છો અલ્હમ્દુલિલ્લાહ કપાસ નીકળી ગયા છે. કોઈ કોઈ બાકી છે જે જમીનની અંદર, જે માટીની અંદર ફસાઈ ગયેલા છે, પણ તેને ટાઈમ લાગશે ભાઈ. તો વિડીયોના અંતમાં બસ એ જ કહેવા માગું છું કે તમે સ્કીપ કર્યા વગર વિડીયોને પૂરો નિહાળજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો આભાર. Thank you very much.